ભગવાન મનના ઘોડાઓ ના દોડે. અને આમ ગણો ને તો મન છે ને ઘોડાઓ કરતા એ વધારે પાવરથી દોડે. મારે ને તમારા પગને અહીંયાથી ગેટ બહાર નીકળતા વાર લાગે, પણ મનને સેમ સેકન્ડ નીકળી જાય, ઘરે પહોંચી જાય ઠેઠ. હું એમ કહું, જો તો તેજુરીને લોક લાગ્યો છે તો તરત આંખ બંધ કરો, તેજુરી આખી દેખાય. અને ઘણાય તો એટલા બધા પાવરફુલ હોય, કયા કલરનું કપડું ક્યાં પડ્યું છે એ ખબર હોય. ઘણા લોકો તો એટલા બધા પાવરફુલ હોય, આમ જો ખિસ્સામાંથી આમ હાથ નાખીએ ને તો અંદરથી પાંચની નોટ જ નીકળે. ઘણા એટલા પાવરફુલ હોય, ખિસ્સામાં હાથ નાખીને એ કેટલી નોટની બેવનું હોય પણ એમાંથી એ ગોતી લે, આ પાંચસોની, આ સોની, આ બસોની, એટલા ખબર પડી જાય ને. ભગવાન આમ ખિસ્સામાં હાથ નાખે ત્યાં ખબર પડી જાય. તો કેવડું ભગવાન, એ હાથનો પાવર છે કે મનનો પાવર છે? ભગવાન મન છે એ બહુ પાવરફુલ છે. એટલા માટે આપણા કવિઓ પણ કહે કે મન કે હારે હાર હે, મન કે જીતે જીત. મનથી માણસ હારે છે અને મનથી માણસ જીતે છે. મુકમ કરો તુ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ યત કૃપા તમહમ વંદે એમ કીધું છે. ત્યાં એ જ વાત છે ભગવાન કે જેનું મજબૂત મન છે એને હિમાલય નડતો નથી. જેનું મન મજબૂત છે. અને જેનું મન નબળું છે કે મારથી ઊંચું નહીં થવાય, મારો પગ ન ચાલે, હું આમ ન કરી શકું, એટલે સમજી જવાનું આનો ચંદ્ર નબળો છે. મન અને નિર્ણય શક્તિ, એટલા માટે મન ક્યાં છે ભગવાન? પછી જુઓ, જેનું મન વધારે પાવરફુલ, જેનું મન વધારે દોડતું એને વધારે ધ્યાન રાખવાનું. મેન્યુઅલ ગેરવાળા હોય એને બહુ ઉપાધિ કરવાની ન હોય, કારણ કે એમાં સ્પીડ ઓછી હોય, પછી બધું અલગ અલગ આપ્યું હોય તો બધું. પણ જેને ઓટો કાર છે એને સમજવાનું, ઉતાવળ રાખવાની, કારણ કે એમાં ક્લચ નથી, એટલે તમારે હેન્ડલ કરવામાં ધ્યાન રાખવું પડશે. નહીં લાગે તોય ભટકાય ને, થોડીક વધારે લાગી જાય તો વાહે વાળો ભટકાય. એટલે જેમ આઠસો સીસીના એન્જિન વાળી ફંટી હાંકતા હોય ને એને બહુ ઉપાધિ કરવાની ન હોય, કારણ કે એ હાલે એની કરતાં ગાજે વધારે, એટલે એ ઉપાધિ ઓછી હોય એમાં. પણ જે આઠ હજાર સીસીની ગાડી વાપરતો હોય એને બહુ ધ્યાન રાખવાનું, કારણ કે એ જે ગાજતી નથી એનાથી કેટલી ગતિએ તો એ ચાલતી હોય, સ્પીડ વધારે છે, સાવધાની વધારે જરૂરી છે. એટલે જેનું મન આડાવડું થઈ રહ્યું છે, જેનું મન બહુ વિચારો કરે, બહુ દોડે છે, એને વધારે ધ્યાન રાખવાનું. જેનું ઓછું દોડે છે એને ઓછું ધ્યાન રાખવાનું. તો એ મન ક્યાંય આડાવડું ન થાય એટલા માટે તમે ધ્યાન ધરો કોનું? સત્યમ પરમ ધીમહિ. તમે એ સત્યનું ધ્યાન ધરો કે જે સત્યના કારણે આ આખા સંસાર તમને રૂપાળો રંગીન લાગે છે. અરે જે સત્યની જે લીલા છે એને જાણવામાં તો બ્રહ્માજી મોહિત થઈ ગયા. મોહયંતી યત સૂર્ય, દેવતાઓ પણ ભગવાનની આ આ જે માયા છે, આ મોહ છે, આ જે આ દંભ, આ પ્રપંચ જે ભગવાને રચ્યો છે, એનાથી ઇન્દ્રાદિ દેવતાઓએ ઊંધા પડીને હેઠે આવ્યા ભગવાન. માયા કઈ ઓછી પાવરફુલ છે?
માયા કઈ તાકાત ઓછી તો મને આપણે એમ કહીએ ભાઈ મને હેમાય માયા રે મુકાતી જ નથી. કોને મુકાણી છે? અમે આ હવા હો કથા કરી તો હજી નથી મુકાણી, તો તમને તો એક કથા મુકાઈ જાય ઉપાધિ કરતા નહીં. આ હવા હો કર્યા પછી હજી માયા છે. ક્યારેક ગાડીમાં હોય, ક્યારેક આસનિયામાં, ક્યારેક કપડામાં, ક્યારેક ગુલાબના હારમાં, ક્યારેક કવરમાં, લે બધે હોય માયા. માયા એ બધું લાગે ભાઈ. માયા કો સબ કોઈ ભજે, માધવ ભજે નહીં કોઈ. આખી દુનિયા વાતો જે અને જે વાતો કરતા હોય વધારે એને વધારે એમાં હોય જોજો. એટલે એને એને ત્યજવી બહુ છે, બહુ અઘરી છે. તમે વિચારો, તમે તમે સાંભળ્યું હશે કદાચ, વિશ્વામિ વિશ્વામિત્રજી મહારાજનું તપ ભંગ થયું હતું અપ્સરાના રૂપમાં. તમે તમે સાંભળ્યું સાંભળ્યું છે ને કે અપ્સરાએ એને મોહિત કર્યા હતા, એનું તપ ભંગ કર્યું. પછી તમે તમે બીજું એનું સાંભળ્યું, એને પોતાના તપના પ્રભાવથી આખી દુનિયામાં અંધકાર કરી નાખ્યો. આખી દુનિયામાં રાહત હોય ને એવો અંધકાર કરી નાખ્યો, કોઈ ભાળે નહીં એટલા માટે. તો જે તપ અંધકારમાં લગાડવામાં લગાડ્યું એ અપ્સરાને આઘું લગાડવામાં ન લગાડી શકે. પણ માયા એવી વસ્તુ છે કે માયાને નહીં, અંધકાર મૂકી દીધો. ભગવાન વસુદેવજીએ જ્યારે ટોપલો નીચે પધરાવી અને માયાને માથે લઈને આવતા હતા ત્યારે વસુદેવજીએ પોતાના જીવનની માથે આમ અફસોસ કર્યો કે હું કેવો માણસ છું, ભગવાન મૂકીને માયાને માથે લઈને નીકળી ગયો. મારી ઘરે ભગવાન પ્રગટ થયા તો ભગવાનને હું નંદની ઘરે મૂકી આવ્યો અને નંદની ઘરે માયા પ્રગટ થઈ તો માયાનું માથે લઈ આવું. કેવો ભલે ભગવાન અવતાર લીલાના કાર્ય ગમે એવું, પણ સાચું તો એ પણ છે. તથ્ય અને અર્થ અને મર્મ તો એમાં પણ છુપાયેલો છે. એટલે તમે એ સત્યનું ધ્યાન ધરો. સત્યનું ધ્યાન ધરશો એટલે તમને ધર્મની ઓળખ થશે. ધર્મ કોને કહેવાય? તો કોઈ કહે કે સૌથી પેલો ધર્મ છે ને એ સનાતન ધર્મ છે. સાચી વાત છે, મૂળિયું તો સનાતન ધર્મ. કે ના ભાઈ, સનાતન ધર્મમાં પછી આમ હોય ને તેમ હોય, અમારે તો વૈષ્ણવ ધર્મ બરોબર છે. તે કોઈ કહે એ નહીં, અમારે તો સ્વામિનારાયણ ધર્મ બરોબર. બધાય ધર્મ પોતપોતાની જગ્યાએ બહુ સારા છે. રસ્તા ગમે ત્યાં, આ આ માધવ ફાર્મમાં આવવાનો એક જ રસ્તો છે કથાન મંડપમાં. તમે બધા અહીંથી જ આવ્યા કે આડાવડા બધેથી આવ્યા? આમ ચારે બાજુથી આવ્યા ને? આવ્યા ક્યાં? એવું છે, ગમે એ સંપ્રદાયનું તિલક કરો ને ગમે એના નામની માળા ફેરવો, પણ ડેસ્ટિનેશન ક્લિયર અહીંયા થવાનું છે. તમારે જે આવવાનું છે એ આ છે. ભગવાન ગમે એ સંપ્રદાયની માળા પકડો, ગમે એનો હાથ પકડો, ગમે એ ગુરુ, પણ એ તમને લઈ જશે ક્યાં? સર્વમ વિષ્ણુ મયમ જગત. એ ભગવાન પાસે જ લઈ જશે. એટલે એ કંઈક તો પછી આ રસ્તો, તો કીધું આ રસ્તો મારે હાલવાનું છે ને આ કથાનો મેન ગેટ છે એટલે થોડોક વધારે સારો છે. તો જે વધારે ભગવાનની ભક્તિ કરતા હોય એના માટે વધારે સારો હોય એવું નહીં, નહીં એવું નથી.
આપણે ત્યાં તો ભજન કહે, ભક્તિ ખાંડા કેરી ધાર. ભક્તિ શું છે ભગવાન? તલવાર, એની ઉપર હાલવા જેવું છે. પણ એના ઉપર હાલો ત્યારે સાવધાન. બે વસ્તુ છે. એક તો ભક્તિના માર્ગમાં આગળ વધો ત્યારે થોડાક થોડાક તમને આવડી જાય એટલે પેલી વસ્તુ અભિમાન આવે કે મારથી બે માળા વધારે થાય, મારથી અગિયાર. એ કઈ ગામને ન કહેવાનું હોય તમારે કે હું તો આખા વરની અગિયાર કોની હાટું કરો છો? તમે પાંચ દસ માળા ફેરવો છો તો કોના માટે ફેરવો છો? કઈ મને કહેવાનું નથી તમારે, તમારે કોઈ નથી કહેવાનું. ભગવાન, તમે ભગવાનને પ્રેમ કરતા હો તો કોઈ કોઈ સ્ત્રી જ્યારે પોતાના પતિના માટે કાંઈ ગિફ્ટ ખરીદે છે તો એ સરપ્રાઈઝ જ હોય કે આખા ગામને કે? તો બે માળા વધારે થાય છે ત્યારે તમે તમારા ભગવાનને પ્રેમ કરો છો એટલે કરી છે, તો એ કોઈને કહેવાની જરૂર નથી. ભક્તિ તો ભગવાન ગુપ્ત હોય તો વધારે ફળે, અને એટલા માટે એને એને પચાવવું બહુ અઘરું છે. આપણું ભજન છે ને, અજરા જરિયાનો જાય એ સંતો ભાઈ અજર પ્યાલા કાંઈ જરિયાનો જાય. ધીરે રે ધીરે તમે
સાદ પિયો.
અને એ એમાંય પાછી મનની વાત આવે છે. એક તન ઘોડો મનડું યસવા, સંતો ભાઈ તન ઘોડો મનડું યસવા, એવા માઈલા ની જોડે તમે યુદ્ધ રે ચડો, અજરા
જરિયાનો
સંતો ભાઈ અજર પ્યાલા
જરિયાનો
ધીરે રે
ધીરે તમે સાદ પિયો.
એ ભજનની પંક્તિ પણ એમ કહે, તન ઘોડો છે, આ શરીર હકીકતમાં શરીરની બહુ બહુ બધું નથી ભગવાન. મન મન બહુ પાવરફુલ, મન મનની શક્તિ. એટલે તો આપણે ગાઈએ પ્રાર્થના, ઈતની શક્તિ અમે દેન દાતા. એમાં શું આવે? મન કા વિશ્વાસ કમજોર
હોના,
હમ ચલે નેક રસ્તે પે હમસે ભૂલ કર ભી કોઈ
ભૂલ હોના શક્તિ હમે દેના દાતા,
ઇતની શક્તિ હમે. તો બાવડાની નથી માંગી ભગવાન. મન કા વિશ્વાસ,
વિશ્વાસ કમજોર
મારા મનને, મારા વિચારોને એટલી શક્તિ આપજે ભગવાન કે મારું મન, આમ મારો વિશ્વાસ ક્યારે ડગે ન જાય, મારો વિશ્વાસ ઓછો ન થઈ જાય. કારણ કે આ દુનિયા છે ભગવાન, જોવા જઈએ તો દૂર અજ્ઞાન કે
કે હો અંધેરે તો હમેં જ્ઞાન કી રોશની દે, હર બુરાઈ સે બચતે
રહે હમ જીતની ભી દે ભલી જિંદગી દે,
जितनी भी दे ભલી જિંદગી દે, बैर होना किसी का किसी से, भावना मन में बदले की होना, नेक रस्ते हमसे
બેર હોના કિસી કા ભાવના હમ ચલે નેક રસ્તે ભૂલ કર ભી
કોઈ ભૂલ હોના
ઇતની શક્તિ
હમેં દેના દાતા.
તો અહીંયા ભગવાન મનની વાત છે કે મનનો વિશ્વાસ નહીં, પણ મનનો વિશ્વાસ ક્યારે ન ઓછો થાય? તો કીધું જ્યારે તમે કોઈ એવા પાસે બેસો જેનામાં ધર્મ છે. તો ધર્મને કેવી રીતના ઓળખી શકાય? એટલે ભાગવતના પહેલા સ્કંદનો બીજો શ્લોક છે કે જ્યાં મત્સર નથી, જ્યાં દેખાવ નથી, જ્યાં દંભ નથી, જ્યાં પાખંડ નથી, માત્ર સત્ય છે, માત્ર પ્રકાશ, માત્ર અજવાસ છે. અને એટલા માટે ધર્મ પ્રોંજિત કેતવોત્ર પરમો, પરમ ધર્મ છે. પરમ ક્યાંક ક્યાંક જ લાગે, પરમ ધર્મ છે.